ભગવાન કોણ છે? આ જગતમાં સૌથી સરળ પ્રશ્નનો ઉત્તર છે, પણ આ દુનિયાના લોકોએ આને એટલો અઘરો બનાવી દીધો છે કે લોકો બહુ કન્ફ્યુઝ છે. આ ભાગવત શંકાઓને અને આપણા મનઘડત વિચારોને તોડે છે. ભાગવત ઇસ્લામ ધર્મને ફોલો કરવાળાને પૂછો કે હુઝ ગોડ, એમ કે છે મોહમ્મદ સાહેબ. મોહમ્મદ સાહેબ એને ગોડ છે. શું છે તમારું વૈદિક લિટરેચર? કુરાન. ઇસ્લામ ધર્મને ફોલો કરવાવાળા લોકો બાળપણથી નમાજ પઢે છે, કુરાન પઢાવવામાં આવે છે. ક્રિશ્ચન ધર્મ જે ફોલો કરતા છે પૂછો હુઝ ગોડ? જીસસ. અને તમારું વૈદિક લિટરેચર શું છે, શાસ્ત્ર શું છે? તો કે બાઇબલ. પણ આ જ પ્રશ્ન જ્યારે હિન્દુને પૂછવામાં આવે, હુઝ ગોડ? મમ્મીને પૂછીને આવું, કારણ કે ખબર જ ન હોય. ઘરમાં એટલા બધા ભગવાન છે, એટલે આપણે ખુદ કન્ફ્યુઝ છીએ કે હુઝ ગોડ. વેદ એમ કે છે એકો અદ્વિતીય, ભગવાન એક છે. એટલા માટે આ લોકો બધાના પાસે, અને ભગવાન એક છે એનો મતલબ મોહમ્મદ સાહેબ, જીસસ, આના વિચારો ભગવત સ્વરૂપ છે. આ ભગવાનના શક્તાવેશ અવતાર છે. આ મોહમ્મદ સાહેબ ભગવાને મોકલેલા એક પેગામ લઈને આવ્યા છે. પેગામ એટલે મોહમ્મદ પૈગંબર નામ છે. જીસસ ક્રાઇસ્ટે બાઇબલમાં લખ્યું છે I am son of God, હું ભગવાનનો પુત્ર છું. મોહમ્મદ સાહેબે કીધું છે હું ભગવાનનો પેગામ લઈને આવ્યો છું. પણ ગીતામાં ભગવાન શું કહે છે? અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતઃ. I am supreme personality of Godhead. હું જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છું. અને હિન્દુ ધર્મને ફોલો કરવાના પૂછો કોણ ભગવાન, તો બહુ બધા કન્ફ્યુઝ છે. કોઈ ક્યાં, કોઈ ક્યાં, કોઈ ક્યાં, કોઈ ક્યાં, એટલે બધું અલગ અલગ છે, સબ કુછ અલગ અલગ છે.
અમારા ગુરુદેવ બહુ સુંદર એક્ઝામ્પલ આપે. કોઈ વિવાહિત પત્નીના વિવાહ થઈ ગયા હોય અને લગ્ન કરીને ઘરે જાય, તો ઘરે જાય તો બધા જ એના સગાવાલા હોય, સાસર પક્ષના સાસરા પક્ષના બધા જ હોય, સસરા હોય, જેઠ હોય, દેર હોય, બધા જ હોય. અને લગ્ન કર્યા પછી એના પતિ પણ હોય. પણ એ પત્નીને પૂછવામાં આવે, what is your husband? આમાંથી તમારા પતિ કોણ છે? તો એમ કે આ બધા જ મારા પતિ, તો લાફો મારે ને. બહુ બહુ ડીપલી, બહુ સ્પષ્ટ ભાગવતની વાત છે અહીંયા પર, બહુ સ્પષ્ટ. એમ આપણે કન્ફ્યુઝ છીએ કોણ ભગવાન છે, ક્લિયર, પણ માનવા તૈયાર. આ ભાગવતના મહાત્મ્યમાં સૌથી પહેલા ક્લિયરિફિકેશન કરવામાં આવે છે કે વોઝ ગોડ, ભગવાન કોણ છે? કારણ કે એક વ્યક્તિને માન્યા વગર એકતા ક્યારેય નહીં આવે. આ ડિસ્ટ્રોયડ કેમ છે? આ બધું ભાગલા કેમ છે? બધા અલગ અલગ કેમ ભાગે છે? ક્યોંકિ એક નહીં હે કોઈ, એક લક્ષ્ય, ગોલ એક નથી. આ ભાગવત જે છે ને, એટલા માટે વેદવ્યાસ મહારાજની છેલ્લી પુનાઈ છે, આ છેલ્લું શાસ્ત્ર ભાગવત લખ્યું છે. આ બધાને જોડવા માટેનું કાર્ય છે, તોડવા માટેનું નથી. પણ આપણે તોડ્યું નથી, પણ અણસમજથી, અજ્ઞાનથી આપણે ભાગ્યા છીએ. યાદ રાખો, શબ્દને બહુ બરાબર સમજજો. આપણે તોડ્યું નથી, પણ અજ્ઞાન, અણસમજને કારણે આપણે થોડો પથ બદલી દીધો છે. પણ આ ભાગવત ખેંચીને લાવે છે, એક કરે છે આ ભાગવત. આ ભાગવતના બેઝમાં જાઓ ને તો આમાં માત્ર ને માત્ર એકતા ભરી છે. આમાં કટકા નથી, ભાગલા નથી, પણ આમાં એકત્વનો ભાવ, સમન્વયનો ભાવ શ્રીમદ ભાગવત કરાવે છે. એક વ્યક્તિ હશે તો કોઈ પ્રોબ્લેમ હશે? હવે ઓલી પત્ની એમ કે આ બધા જ મારા પતિ, તો લાફો મારે કે નહીં એનો ઘરવાળો? એમ ક્યારેક ક્યારેક મને બધા ભગવાન એક જ, કઈ રીતે એક તમે માની શકો? શું આ બધા એક છે? નહીં. પતિનો સંબંધ, મેં જ્યારથી એની સાથે સંબંધ જોડ્યો એટલે પતિના પિતા મારા સસરા થયા. જો મેં એના સંબંધ ન જોડ્યો તો એ મારા સસરા ન હોત. પતિના સંબંધે આ બધા સંબંધ છે અને બધાને મારે રિસ્પેક્ટ આપવી પડશે, બધાને સન્માન આપવું પડશે. એમ ક્યારેક ક્યારેક ભક્તો પણ બહુ અઘરા થઈ જાય. બોલે એમ કે જય શ્રી કૃષ્ણ, તો બોલે નહીં.
એટલે હરે કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય ગોપાલ. તો સામે વાળો બોલે નહીં, નહીં અમારું બોલે તો જ બોલશું. આ શું છે? હું વાંધો છે ભાઈ બોલવામાં? જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ બોલો, જય સ્વામિનારાયણ કે તો જય સ્વામિનારાયણ કરો, હરે કૃષ્ણ કે તો હરે કૃષ્ણ કરો, જય રામાપીર કે તો જય રામાપીર. શું વાંધો શું છે આપને? પણ સંકીર્ણ નહીં, હું આ એટલે આ પકડ થઈ ગયા છે ક્યારેક ક્યારેક. પણ ધર્મ સરળ બનાવે, હળવો બનાવે, વ્યક્તિને લાઇટ સરળ બનાવે છે, એને સંકીર્ણ ન બનાવે. એટલા માટે બહુ ભાગવતમાં હરેક એંગલથી સમજવાની જરૂર છે. આ ભાગવત છે ને તો માધ્યમ છે ભાઈ ખાલી, પણ મારે ને તમે આમાંથી ઘણું શીખવાનું છે. પહેલા મારે શીખવાનું છે. આ પહેલું પ્રવચન મારા માટે છે. ભાગવત હરેક જગ્યા હું જ્યાં જ્યાં ભાગવત કહું છું ત્યાં પહેલું જ નિયમ એ છે કે આ ભાગવત મારા ખુદ માટે છે. આ હું ખુદ મારી જાતને સંભળાવું છું, બીજાને ઉપદેશ દેવાનો અધિકાર આપણો નથી. આ નિવેદન કરી શકાય, અધિકાર નથી કોઈ ઉપર. તો સમજવું બહુ જરૂરી છે. એટલા માટે આ બધું ઘરમાં એક ટીવી હોય અને જોવાળા 5 જણ હોય. બીજું એક્ઝામ્પલ, આમ આ વાત જે ભાગવતની છે ને એક્ઝામ્પલથી સરળ સમજાય એ રીતે હું પ્રયાસ કરું છું. ટીવી એક હોય, જોવાળા 5 હોય. એમાં જે દાદા હોય એને સંસ્કાર જોવી છે, સંસ્કાર ચેનલ. દાદીમાને આસ્થા જોવી છે. ઘરનો જે વડીલ મિડલ પેઢી જે છે, વચ્ચેની પેઢી, એને વર્લ્ડ કપ જોવો છે, ક્રિકેટ જોવી છે. બહેનોને અનુપમા જોવી છે. અનુપમા બહુ ફેમસ છે અત્યારે, કેટલાય ઘર ભાંગીને પાછા અડીખમ ઊભા છે એ અનુપમા. અને આપણા રોલ મોડલ છે આ બધા, જેના બેઝ જ કાંઈ નથી, જેના તળિયા નથી, આ આપણા રોલ મોડલ છે. બહુ દુઃખની વાત છે. જે દારૂ પીધા વગર જેને ઊંઘ નથી આવતી, આવા આપણા રોલ મોડલ છે. દાઢીઓ વધારી છે, કારણ કે ઓલો હીરો વધારી એટલે આપણે તે ઝૂકેગા નહીં. 70 નો થાય છે ને તો હારા હારા ઝૂકી જાય છે ભાઈ. આપણા રોલ મોડલ છે આ બધા. દાઢીઓ વધારી કેમ? કારણ કે મૂવી જોયું એને વધારી એટલે આપણે વધારી. એને આપણા રોલ મોડલ હોય છે કે આ તો આપણને બહુ ગમે. આપણે આપણા રોલ મોડલ વાસ્તવમાં હોવા જોઈએ આપણો સનાતન ધર્મ અને સનાતન આપણા રોલ મોડલ. કારણ કે આપણા સનાતન ધર્મએ શીખવાડ્યું છે દાઢી વધારતા નહીં, માથા ઉપર શિખા હોવી જોઈએ. એ આપણી વૈદિક સંસ્કૃતિએ શીખવાડ્યું છે. કેટલા પાસે છે કયો?
વારાણસી દશાસ મણિકર્ણિકા ઘાટ, એમાં અમુક એવા ઘાટ છે જ્યાં વ્યક્તિને સળગાવવામાં આવે ને એના માથા ઉપર શિખા ન હોય ને તો એને સળગાવતા નથી. વિચારો તમે, આ ચિહ્ન છે આપણું સનાતન ધર્મને આપણે પાલન કર્યા છે, એનું સૌથી મોટું ચિહ્ન માથા ઉપર શિખા છે, ગળામાં તુલસીની માળા છે, માથા ઉપર ચાંદલો છે. આ કોઈ ફેશન નથી ભાઈ, કે આપને એમ લાગે કે આ ફેશન નથી, આ વિષ્ણુ મંદિર છે. આ તિલક દુનિયાને દેખાડવા માટે નથી બતાવ્યું, અને દુનિયાને દેખાડીને જવું છે ક્યાં આપણે? કારણ કે મરશું ત્યારે કોઈ દુનિયા તો હારે નથી આવવાની, મરશું ત્યારે તો દ્વારકાધીશ એકલો હારે આવવાનો છે. તો દુનિયાને પૂજવા કરતા દ્વારકાધીશને શા માટે ન પૂજીએ?